અંજાર તાલુકાના ખેડોઈ ગામ ખાતે આવેલ જાણીતા ઓમ ફાર્મ હાઉસમાંથી 66 લાખના વિદેશી દારૂના જથ્થાને મુદ્દામાલ સાથે પોલીસે દરોડો પાડીને કબજે કર્યા. ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા.
આજરોજ અંજાર પોલીસે ખેડોઈના ફાર્મ હાઉસમાંથી લાખોનો વિદેશી દારૂ ઝડપ્યો. આ બાબતે અંજાર પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર, અંજાર પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે ખેડોઈ વિસ્તારમાં આવેલા ફાર્મ હાઉસમાં સઘન છાનબીન કરવામાં આવતા ત્યાંથી અલગ અલગ પ્રકારની નવ બ્રાન્ડની ભારતીય બનાવટની અંગ્રેજી દારૂનો જંગી જથ્થો ઝડપાયો છે. ખેડોઈ વિસ્તારમાં આવેલ ઓમ ફાર્મ હાઉસના માલિકની વાડીના કબજામાંથી જંગી દારૂના જથ્થા સાથે એક ટ્રેલર તથા બે મોટરસાયકલનો જથ્થો મળીને કુલ 66 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ અંગે મળતી વધુ વિગતો અનુસાર, ખેડોઈ વિસ્તારમાં આવેલા ઓમ ફાર્મ હાઉસમાં ટ્રેલર નંબર RJ 23 GA 3491માંથી અલગ અલગ બ્રાન્ડની બિયર સહિતની વિદેશી દારૂની પેટીઓ ઝડપાઈ છે. ટ્રેલર, દારૂનો જથ્થો અને બે મોટરસાયકલો કબજે કરવામાં આવ્યા છે. ત્રણ આરોપીઓ કુલદીપસિંહ નરપતસિંહ જાડેજા, કુલદીપસિંહ સરવૈયા તથા શક્તિસિંહ સરવૈયા ફરાર થઈ ગયા છે. દારૂ ક્યાંથી આવ્યો છે, ક્યાં ક્યાં આપવાનો હતો, તે મોકલનાર તથા મંગાવનારો કોણ છે તે સહિતની વિગતો આગળની તપાસમાં જે બહાર આવશે તે અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ કામગીરીમાં અંજાર પીઆઈ AR Gohil, PSI RC Ramanuj તથા અંજાર પોલીસની ટીમ કામગીરીમાં જોડાઈ હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.